ઇલેક્શન વોર્ડ નંબર 15 અને 16માં રૂપિયા 50 લાખના ખર્ચે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગની ગ્રાન્ટમાંથી ઇલેક્શન નંબર 15 અને 16માં 50 લાખના ખર્ચે વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર જેવી સમસ્યાનું નિરાકરણ થશે. ચોમાસામાં ભરાતા પાણીનું પણ નિરાકરણ આવશે. આ ખાતમુહૂર્ત સ્થાનિક નગરસેવકો અને સ્થાનિક લોકોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું.
દાદાને આપો.
રાવપુરા વિધાનસભામાં આજે ઇલેક્શન વોર્ડ નંબર 16 અને ઇલેક્શન વોર્ડ નંબર
પાછળ આવ્યો. ઘરે રખ કે આયા क्या? બંધ કરી દીધું. કાર છે.
એને અમારી તો ને.
વર્ષ 2023-24ની ગ્રાન્ટ છે. એ ગ્રાન્ટમાંથી અંદાજિત 11,80,000 રૂપિયાના ખર્ચે.
ભારત માતા કી.
આપને જણાવી દઈએ કે આ સ્થળે બે કામગીરીનું જે ખાતમુહૂર્ત છે તે સંપન્ન થવાનું છે, જેમાં ઇલેક્શન કમિટી વોર્ડ નંબર 16માં.
ખાતમુહૂર્ત છે તે ધારાસભ્ય સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાના હસ્તે સંપન્ન થઈ રહ્યું છે. ત્યારે ઇલેક્શન વોર્ડ નંબર 16થી આ સીધા જ લાઈવ દ્રશ્યો અમે.
આજ રોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં રાજ્ય સરકારના માર્ગ અને મકાનના ગ્રાન્ટની ફાળવણી પેટે આંતરમાળખાકીય સુવિધાઓના કામો હાથ ધરેલ છે. કુલ મળીને 50 લાખથી પણ વધારે કિંમતની કામો જ્યારે હાથ ધરેલ છે, એમાં કાર્પેટ સિલકોટ અને પથ્થર પેવિંગના કામો લીધેલા છે. આની સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને હું વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓ જો બાકી રહી હશે તો તે પણ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અથવા અમારા સંગઠનના કાર્યકર્તાઓનું ધ્યાન દોરશો તો એ પણ અમે વહેલા વહેલી તકે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.
અહીંયા રાવપુરાના ધારાસભ્યશ્રી અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા સાહેબની ગ્રાન્ટમાંથી આજે પેવર બ્લોક સાંઈબાબાના મંદિરથી છેક ગોવર્ધન બંગલો સુધીના પેવર બ્લોકની કામગીરીનું ખાતમુહૂર્ત અને આગળ ગોવર્ધન પાસેથી કાર્પેટિંગનું કામની આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સ્થાનિકો દ્વારા પાણીની રજૂઆત કરવામાં આવી હતી, આજે બાળુભાઈને શું કહેવું?
પાણીની રજૂઆતમાં જે કંઈ સોસાયટીના હશે કંઈક કરવા જેવી લાઈન, એના પણ કામ થશે અને પાણીની રજૂઆત હોય સ્વાભાવિક છે, પણ કામ થશે.